Hi friends, કેમ છો બધા? મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. Welcome back to our new vlog. બસ જુઓ, આજે અત્યારે હું રેડી થઈ ગઈ છું અને આજે ક્રીતને સ્કૂલમાં સ્પોર્ટ્સ વીક ચાલી રહ્યું છે હમણાં, તો એની લીધે સ્કૂલમાં પેરેન્ટ્સને બી બોલાયા છે અને ત્યાં આગળ થોડું ઘણું સ્પોર્ટ્સના લીધે ક્રીતને ડાન્સ ને એવું બધામાં રાખ્યું છે અને બધા બીજા બીજા સ્ટુડન્ટ એમાં રહ્યા છે. તો બસ અત્યારે ત્યાં જવાનું છે, પણ સુનિત તો છે નહીં, સુનિત ગયા છે બોમ્બે અને હું એકલી જ છું. તો બસ હું રેડી થઈ ગઈ છું અત્યારે ક્રીતના સ્કૂલમાં જવા માટે. તો બસ જુઓ, તો બસ ચલો, હું રેડી થઈ ગઈ છું. હવે હું જઈ રહી છું ક્રીતની સ્કૂલે અને ત્યાં જઈને શું શું થઈ રહ્યું છે મને બી એટલું બધું બહુ આઈડિયા નથી, પણ ત્યાં જઈને જોઈએ. ચલો.
Chalo kids, run, run, run. Pick up the blocks. एक ब्लॉक, दो ब्लॉक, अपने अपने
આમ આવી જા.
बेटा आपको टावर बना के भागना है। टावर बनाओ, जल्दी से टावर बनाओ, वहीं पे टावर बनाओ और भागो। टावर बनाओ और भागो। We want architects here, the towers, towers बना के भागना था।
એવું છોકરાને થોડી ખબર પડે.
Let's
Krit,
Okay, announce the winner
Krit, A Krit.
for the race. The first race is Krit. The second prize winner is Dia, and the third prize winner is Mishti. Congratulations to all the winners. So, are my farmers ready?
દેખો ફ્રેન્ડ્સ, ક્રિતને લઈને ફટાફટ સ્કૂલેથી આવી અને આવીને મારે રિસેપ્શનમાં જવાનું હતું. બહુ જ લેટ થઈ ગયું. પહેરવા માટે સાડીઓ કાઢી હતી પણ બિલકુલ ટાઈમ નથી. બધા નીચે રેડી થઈને બૂમાબૂમ કરે છે, જલ્દી ચાલ, જલ્દી ચાલ. તો બસ જો ઘરમાં કેટલો પ્રસારો ફેલાવી દીધો છે. ફટાફટ રેડી થઈ ગઈ. હવે હું જઉં છું, ફોન ઉપર ફોન આવી રહ્યા છે એટલે. ગાઈસ, એટલી બધી ભાગ દોડ થઈ ગઈ છે. શૂઝની લિપમાં માંડ માંડ ફટાફટ પહેરે છે. જલ્દી જીના, કેમ કે આજે સુનિત છે નહીં, અમારે બીજાની જોડે જવાનું છે. બધા તેમના પંદર મિનિટથી અમારી રાહ જોવે છે. રેડી? અહીંયા અમારું જમવાનું પતે અને બહુ જ ઠંડી છે અને ઠંડીમાં ગરમા ગરમ જમવાનું મજા આવી ગઈ. જો અમારા બધા ફ્રેન્ડ્સમાં બધા જ લોકો સાડી આજે પહેરીને આવ્યા છે, સિવાય મારા. બધા મસ્ત ચકાચક રેડી થઈને આવ્યા છે. જો એકદમ કેવી છે ઠંડી છે કે નહીં? સાડી વાળા તો બહુ લાગતી હશે બધું ખુલ્લું એટલે ના લાગે એમ?
અત્યારે તો ના લાગે. ઘરે ઠંડી લાગે. અમે અમે કોલેજમાં હોય અત્યારે.
અચ્છા, બસ જો અહીંયા બધાએ જમી લીધું છે અને ઠંડીમાં બસ એન્જોય કરી રહ્યા છે. જો છોકરાઓ આટલી ઠંડીમાં આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. હા, તો લઈએ જ બધા અટેન્શન પોઝમાં છે. હો, ફોટો.
બસ જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે રાતના દસ વાગ્યા છે અને અત્યારે જ હાલ અમે ઘરે આવ્યા છીએ. અને બસ જુઓ, આવીને પછી જોયું તો ઘરની હાલત તો પહેલાં એવું હતું કે ઘરે જઈને મસ્ત આરામ કરીશું, કપડાં બપડા ચેન્જ કરીને, કે આજે આખો દિવસ એટલી ભાગમ દોડ ભાગમ દોડ ચાલી છે ને આજે એક મિનિટ બેસવાનો પણ નવરાશ નથી મળ્યું. તો હવે એમ થયું કે ચલો થોડી વાર ઘરે જઈને ફટાફટ કપડાં ચેન્જ કરીને સીધા સૂઈ જ જઈએ. પણ શું જ શું હોય, જો તો ખરા આખા ઘરમાં પ્રસારો પ્રસારો, આ તો કંઈ જ નથી. જતાં પહેલાં પેલી સાડીને બધું પહેરવાનું હતું, ચારેય બાજુ બસ એકલો ઢગલા કપડાના થઈ ગયા છે. કેમ કે જતાં જતાં પહેલાં સાડી પહેરવાનો વિચાર કર્યો હતો, પછી હું ક્રિતના સ્કૂલમાં જ ઓલરેડી એટલું લેટ થઈ ગયું અમારે, અમને કોઈ ચીફ ચીફ ગેસ્ટ આવવાના હતા એ બહુ લેટ આવ્યા, એના કારણે ખાસું એવું મોડું થઈ ગયું એની સ્કૂલમાં. અને પછી જ્યારે આવ્યા એમનું બધું એક પછી એક બધાનું ચાલુ થયું એમ પછી ક્રિતને આપતા બી નહોતા કે ના બધાને એક સાથે ડિસ્પોઝલ કરવામાં આવશે. પણ હવે મારે રિસેપ્શનમાં જવાનું હતું એટલે મારે રિક્વેસ્ટ કરીને પરાણે હું ક્રિતને સવા સાતે લઈને ઘરે આવી અને બધા મારી રાહ જોતા હતા નીચે, કેમ કે સુનીત હતા ને એટલે હું એ બધા સાથે રિસેપ્શનમાં જવાની હતી. સુનીત મુંબઈ ગયા છે બે દિવસથી, તો બસ જો એ લોકો સાથે જવાનું હતું એટલે એના લીધે મારે એટલી ઉતાવળ ઉતાવળ થઈ ગઈ. સાડી બધાએ સાડી પહેરવાની નક્કી કરી હતી, હું કાઢીને બી ગઈ હતી, પણ પછી મને બિલકુલ ટાઈમ જ ના મળ્યો, એટલે ફટાફટ કુર્તા ડ્રેસ પહેરીને હું ભાગી રિસેપ્શનમાં. પપ્પા કાકા એમની રીતે આવી ગયા હતા અને હું એ લોકો બધા સાથે હું જીના ક્રીત ગયા હતા. તો બસ જુઓ આજનો બી ટાર્ગેટ પૂરો થઈ ગયો.
મમ્મી, મને નેલ પોલિશનું પેલું રિમૂવર આપો ને, મારે કાલે સ્કૂલ જવાનું છે ને એટલે.
આજે રિસેપ્શનમાં જવાનું હતું, ક્રીતની સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન હતું એમાં જવાનું હતું, બધામાં જવાનું હતું, ઘણું બધું હતું, ઘરે બી ઘણું કામ હતું, બધું પતી ગયું. હવે શાંતિથી હવે આ હજી કપડાં ચેન્જ કર્યા પછી એકથી દોઢ કલાકનું કામ દેખાઈ રહ્યું છે. આ રૂમ કરતાં તો ડબલ જીનાના રૂમમાં પ્રસારો ફેલાઈને મૂકી દીધો છે જીનાએ. તો એ બધું એ જીના અત્યારે કમ્પ્લીટ એનો રૂમ પહેલાં કરશે, પછી જ જીનાને સુવાનું છે. સમજ પડી?
સુવાનું નહીં, મારે કાલે એક્ઝામ છે તો મારે ભણવાનું પણ છે.
એક્ઝામ છે બેનને અને બેન બેન ફરી રહ્યા છે મારી સાથે રિસેપ્શનોમાં, હે ને?
ઘરે મારો
બસ તો જીનાએ એવું નથી કે પ્રિપેર આખી બપોરે એણે કંઈ આજે કર્યું નથી, કંઈ કામ કામ ક્યાં, સોરી સૂઈ નથી, આજે આખી બપોરે એણે સ્ટડી કરી લીધી છે, જે એક્ઝામની બધી પ્રિપરેશન થઈ ગઈ હે ને તારી.
અને મારે છે ને ત્રણ વાગે જો હું ઉઠીને જેમ જ એમ હું સ્કૂલે,
ટ્યુશન લીધી, ઉઠી ક્યાં સૂઈ છું જ ક્યાં તો ઉઠવાની હતી તો.
એટલે હું જેમ જ સવારે ઉઠીને એમ હું ગઈ, બ્રશ કરીને બધું કરી સ્કૂલમાં.
એ સ્ટડી કરી પછી
સ્કૂલેથી આવી, જમ્યું, પછી હું ભણવા બેઠી સીધી. ભણીને પછી ત્રણ વાગ્યામાં હું ટ્યુશન ગઈ. ટ્યુશનથી આવીને પછી મેં મારું, એટલે ત્યાં ત્યારે મેં ખાલી છે ને સાયન્સની એક્ઝામ હતી ને, એટલે સાયન્સ સાયન્સમાં જે ચેપ્ટર આવવાના હતા એને ચેપ્ટર મેં ટેક્સ્ટ બુકમાં રીડ કરી નાખ્યા. એની પછી છે ને આ શું કહેવાય, હા, પછી અમે રિસેપ્શનમાં ગયા. હવે આ બધું અવેરીને હું ફરી એકવાર આખી ટેક્સ્ટ બુક રીડ કરી દઈશ અને અસાઇનમેન્ટ આખી રીડ કરી લઈશ, કેમ કે આજે મારી એક્ઝામ લીધી હતી આખી વર્કશીટની.
તો જાઓ, ફટાફટ બેસી જાઓ. Come on, fast fast fast, ચલો જાઓ. બસ, તો જો આજનો આખો મારો આવી રીતનો ટાઈટ, એકદમ ટાઈટ શેડ્યુલ હતો, જે હવે અહીંયા પૂરો થઈ રહ્યો છે. પૂરો તો હજી નથી થયો, આજે આ બધું પતશે પછી પૂરું થયું કહેવાશે. તો બસ ચલો, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને હા ફ્રેન્ડ્સ, એક મસ્ત વાત તો તમને આજે કહેવાની રહી જ ગઈ. આજે ક્રીત સ્કૂલમાં ફર્સ્ટ આવી ગયો છે. શેમાં? ટાવર મેકિંગમાં. એમાં ક્રીતને સર્ટિફિકેટ બી મળ્યું છે અને સાથે કયું મેડલ મળ્યું ક્રીત તને?
Goal.
Gold medal. વાવ, ક્રીતને મળી ગયું છે ગોલ્ડ મેડલ. શું વાત છે ક્રીત, કોંગ્રેચ્યુલેશન્સ બચ્ચા.
Thank you.
હે ને, ક્રીતને ઘણા ટાઈમથી મેડલ જોઈતું હતું, તો આજે મળી ગયું ને તને ફાઇનલી? કેવું ફીલ થાય છે તને મેડલ મળ્યું તો આજે?
હા, બસ મચ.
કેવું?
બસ મચ.
બહુ જ મસ્ત ને. બીજું લાવવાનું હવે આપણે?
હમ.
અચ્છા, બીજું આપણે કેટલા બધા ભેગા કરવા તારે?
આટલા બધા મારા જેટલા ને સ્કેટિંગમાં.
એવું છે. આજે જે ક્રીતને ફર્સ્ટ આવ્યો ને, તો જેવું ક્રીતનું નામ અનાઉન્સ થયું ને એવું ક્રીત આમ ચોંકી ગયો કે શું વાત છે, આજે મને મેડલ મળ્યું. કેમ કે દર વખત જીનાના સ્કેટિંગમાં બહુ જ મળ્યા છે અને જીના જેટલી વખત એના મેડલ ગણતી હોય ને એટલી વખત ક્રીતને એમ થાય કે મને ક્યારે મળશે એમ. આજે ક્રીતને મળી ગયું છે તો આજે ક્રીત બહુ જ હેપી છે. હે ને ક્રીત, બહુ જ ગમ્યું ને તને?
હા.
હે, તો બસ ચલો, ફાઇનલી ક્રીતને આ સર્ટિફિકેટ અને
કોંગ્રેચ્યુલેશન. thank you. દેખાતો
મેડલ બંને વસ્તુ મળી ગયા છે. હેપી?
હા.
ઓકે, મને
હું આને લાઈન ઊંઘી
ના સુઈ જવાય. આ તમે મને થોડું જરા થોડું ગોલ્ડ છે તો આપશો?
ના.
આપજે ને તો જરા મને પહેરવા માટે ગોલ્ડ.
અરે જો
મારે ચેઇન બનાવવા આપજે આ ગોલ્ડ. ઓકે, આપજે આપજે, આપને બેટા પ્લીઝ.
ના ના ના. ના માલા.
તારું છે? ઓકે.
જો શું થયું ખબર, જ્યારે હું સ્કેટ સુરતના સ્કેટિંગ કોમ્પિટિશનમાં ગઈ હતી ને, તો છે ને, તો ત્યારે મને
હા, તને બહુ જ મળે છે, બહુ મળે. શાંતિ શાંતિ, બહુ લાંબો વિડીયો થઈ જશે ગાઈઝ અત્યારે.
ત્યારે મને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળ્યું તો મમ્મી કે ગોલ્ડમાંથી મારું મારું નેકલેસ બનાવી દઈએ અને સિલ્વરમાંથી તારું નેકલેસ બનાવી દઈએ. મેં કીધું ના ભાઈ ના, હું કેમ બનાવી દઉં?
ગોલ્ડ તો મમ્મી જ પહેરે ને બેટા છે, બચ્ચાઓ તો સિલ્વર પહેરે, બ્રોન્ઝ પહેરે, બ્રોન્ઝ.
મારે
કઈ હા, છોકરાઓ એવું પહેરે, મમ્મી એ ગોલ્ડ પહેરવાનું હોય, સાચી વાત ને?
પ્લાસ્ટિક પહેરે.
છોકરાઓને અત્યારથી ના પહેરાય ગોલ્ડ એટલે. બસ તો ચલો ભાઈ, પાછળનો મારો પ્રસારો જોઈ લઈએ. હવે આને જલ્દી જલ્દી અવેરીએ. તો bye, good night, finally bye આ વખતે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય.